ખોટા થાકી જાય, ઘડીક ભલે બેઠા.
હા, ઘડીક વાર બહાર વયા.
શું હતું બોલો?
હું તો આ માજીનું કંઈક પ્રોબ્લેમ છે ને કંઈક
એ
ગુજરી ગયા, પૈસા ઉપાડી રાખ્યા છે.
સિત્તેર હજાર રૂપિયાનો નોટિસ આવશે.
હમ એ દાદા એક્સપાયર થઈ ગયા છે ને, પછી એમાં જે પેમેન્ટ થતું રહ્યું ને એ પેમેન્ટ ઉપાડીને વપરાઈ ગયું છે.
કેટલા વર્ષનું?
અવસાન થયું હોય ત્યારથી હોય કેટલા વર્ષ
કાંઈ નહીં, લેખિત આપી દો ને, જે કાંઈ તમારે ભરવાના દંડ નીકળતો.
એ તો અમે મોકલવાના છીએ. તો મેં કાલ બેનને કીધું કે અમે તમને નોટિસ મોકલશું, તો અહીંયા આવવાની જરૂર જ નહોતી કોઈએ.
તો અત્યાર સુધી કાંઈ વેરીફાઈ જ નહીં છે, માણસ હયાત છે કે નથી એવું કાંઈ?
અહીં વેરીફાઈ જોયું ને, અમે એમને બંધ ના કરીએ શક્ય હોય ને ત્યાં સુધી. આ માણસ આ ઉંમર છે માડીની, આ ઉંમર છે, મારીથી આ વર્ષે વેરીફાઈ ન થયા હોય તો હું બંધ કરી દઉં ને પછી માડી માની લો કે જીવે છે અને અહીંયા આવે તો એને કવડી પ્રોસેસ કરવી પડે શરૂ કરાવવામાં, ખબર?
ઉભે ઉભે એક મિનિટ, ઉભે એક મિનિટ. બરાબર છે.
એટલે અમે થોડીક એવી ભલમનસાઈ રાખતા હોય કે કોઈ વૃદ્ધ સહાય મેળવતા હોય ને.
એમાં એવું છે સાહેબ, એ માડી જે છે એને દીકરો નથી એ કોઈ,
બધી વાત મને બેને કાલે કહી દીધી, દીકરો નથી, એની પાછળ કોઈ નથી, દાદા ગુજરી ગયા છે, એકલા છે, એ બધી વાત થઈ ગઈ.
બરાબર. બીજા નંબરમાં કે એને કોઈ એવી છેતરપિંડી કાંઈ કરેલી હોય તો એ વાત તો હું માનું છું.
અરે
તો ખૂટોડાના બાવન નામ એવા ફેક નીકળેલા છે, એના ઉપર સવારમાં નોટિસ કાઢવો, આ માડીનું જે કાંઈ છે રસ્તો થઈ જાય.
એ તમારે નથી જોવાનું ભઈલા, અહીંથી અમે નોટિસ કાઢી જ નાખી.
તમારે નથી જવાનું એટલે તમે કોની હારે વાત કરો એ ખબર છે કે પહેલાં?
અહીં તમે કોની હારે વાત કરો ખબર?
હા, મને મને બધી ખબર છે, બરાબર.
જોરથી બોલો માં, પેલા શાંતિ રાખો, શાંતિ રાખો પેલા.
તમારે એટલું બધું મને કહેવાની જરૂર નથી.
અહીંયા શાંતિથી વાત કરવાની, તમારી હારે બહુ વ્યવસ્થિત અને શાંતિપૂર્વક વાત કરું છું.
હા બસ,
કોની હારે વાત કરવી આમાં તમે માડી?
હા તો હું એને સમજાવું છું કે તો બરાબર તમ તારે તમારું જે કાંઈ નોટિસ આવતી હોય એ નોટિસ તમે કાઢી ગયો, એ નોટિસ જે આવે ને એ આપી દેજો, બરાબર.
હા તો હું એ જ કહું છું, હું અહીંયા કઈ તમને કઈ જેમ તેમ તો મેં નથી કીધું. હા તો નોટિસ મોકલશું એમ જ કીધું, બેનને પૂછો હોય, બેન જોઈ લે. હા એ બેન છે.
હાલો, કાઢી દેજો નોટિસ જે હોય એ.
જરૂર.
બીજું હોય હું અહીંયા. મારું નામ છે રમેશ ઝીંઝવાડિયા, ગામ મોટા ખુટવડા. હું છેલ્લા ઘણા સમયથી સામાજિક ક્ષેત્રે કામગીરી કરું છું. કાલે એક ઘટના એવી ઘટી છે મહુવા મામલેદાર કચેરીમાં. મહુવાના કોઈ સ્થાનિક વૃદ્ધ માતા હતા, એ વૃદ્ધ માતાને મહુવા મામલેદાર કચેરીમાં લગભગ બેથી ત્રણ વાર ધક્કા ખવડાવવામાં આવ્યા હતા, જેને લઈને વૃદ્ધ માતાએ કંટાળીને મારો સંપર્ક કર્યો. હું અહીંથી ખુટવડા સાથે માડી હારે જઈ ખુટોડાથી મામલેદાર કચેરીમાં જઈ અને જે તે વિભાગના અધિકારીને મેં વાત કરી કે ભાઈ આ માડીને તમે ખોટી રીતે હું હેરાન કરો છો. તો અધિકારી દ્વારા એવા જણાવવામાં આવ્યું કે ભાઈ તમે જે કોઈ હોય એ તમારે વહીવટ કરવાનો નથી, હું અને વૃદ્ધ માતા સમજી લેવું. તો આવા ખરેખર જે કર્મચારી છે કે પોતાની ફરજ દરમિયાન જે બેદરકારી કરે છે, અરજદારોને અયોગ્ય જવાબ આવે છે આપે છે.